યમરાજે કીધું અહીં લાવ, અહીં લાવ, ચોપડો અહીં લાવ, તને જોતા નહીં આવડે. એટલે વેપારી કરે એમ કર્યું લ્યો. અને બહુ એક જૂનું પાપ કાઢ્યું કે મહારાજ, તમે જ્યારે બાળક હતા ને ત્યારે તમે પતંગાને શૂળ ભોંકીને મારી નાખ્યું હતું, એ પાપની આ સજા છે. માંડવ્યએ કહ્યું, મહારાજ, આ બાલ્ય અવસ્થામાં પાપ અને પુણ્યની વ્યાખ્યા કરવામાં હું સમર્થ નહોતો અને એવી અવસ્થામાં અજાણતામાં મારાથી પાપ થયું. પાપ કોને કહેવાય, પુણ્ય એની મને ખબર જ નહોતી. એવી અજાણ અવસ્થામાં મેં પાપ કર્યું તો એની સજા તમારે મને સપનામાં કરવી જોઈએ. અજાણતામાં જે પાપ થાય એની સજા ભગવાન સપનામાં કરે. આ ભાગવતનો નિયમ છે. તમે તો મને જાહેરમાં સજા કરી છે, હું તમને શાપ આપું છું, સો વર્ષ માટે શૂદ્ર બનો. એ સો વર્ષ માટે યમરાજને જે શાપ મળ્યો એ વિદુર બનીને આવ્યા છે. આ ઇતિહાસ મૈત્રેય ઋષિએ વિદુરને સંભળાયો.